જો અબજી બાપાશ્રીની વાતોની અંદર એક વાત લખી છે. બાપાશ્રી બોલ્યા, મોટાનું ધાર્યું કરીએ નહીં અને પોતાનું ધાર્યું કરાવીએ તો ખોટ આવે. આ સંત અને મહારાજ કોઈ બ્રહ્માંડમાં મળે તેવા નથી, માટે તેનો મહિમા સમજાય નહીં અને એવાને પણ અલ્પ જીવ હોય તે ધોકા મારે અને કહે જે આટલું ઠીક કરતા નથી. આ એવું નથી કે આપણને દ્રવ્ય હોય કે આપણને કામ, આપણો ક્રોધ, આપણો લોભ, આ બધું આપણે માટે મૂળા સમાન છે. નહીં, આપણી પ્રકૃતિઓ, આપણા સ્વભાવ, માન પણ મૂળા જેવું છે. જેટલું જેટલું તમને મને ભગવાનથી દૂર લઈ જાય એ બધા તત્વો મૂળા સમાન છે. કામે કરીને, ક્રોધે કરીને, લોભે કરીને, મોહે કરીને, માને કરીને, મત્સરે કરીને, કોઈ પણ પ્રકારે કરીને જો આપણે મહારાજ અને મહામુક્તથી જો આપણે દૂર જતા રહીએ અથવા તો દૂર થતા જઈએ તો એમ સમજવું કે એ આપણા માટે મૂળા સમાન છે, જે તમને મને દુઃખનો જન્મ કરાવે છે. જમેલ મીઠાઈનો આપણને ઉડકાર નથી આવવા દેતો મૂળો. એમ કરેલ ભજન અને ભક્તિનો આનંદ અને સુખ તમને મને ન આવવા દે એવું જે તત્વ છે એનું જ નામ મૂળો છે.